Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે આપણે મકરસંક્રાંતિ સ્પેશિયલ આપણે છે તે ગોળ સોપડી બનાવવાના છે. જેમ કે છે તે ઘણા લોકોને એમ થતું હશે ગોળ પાપડીને ગોળ સોપડી કહેવાતી હશે, તો તે આપણે નથી બનાવતા, એ ખાસ ધ્યાન રાખજો. તો આપણે ગોળ સોપડી કઈ રીતના બનાવી અને તેની અંદર ગોળ અને છે તે તલનું મહત્ત્વ છે તે મકરસંક્રાંતિમાં વધારે છે. તો ગોળ અને તલ નાખી અને જ આપણે છે તે ગોળ સોપડી બનાવવાના છે. તેમાં બીજી વસ્તુ પણ એડ કરવાની છે. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો કે તમને છે આ રેસીપી કેવી લાગી છે તે.
આજે આપણે છે તે ગોળ સોપડી બનાવવાના છે, ગોળ પાપડી નથી બનાવવાના. તો આપણે ગોળ સોપડી છે, તમે પહેલી વખત નામ સાંભળ્યું હશે, તો તે ગોળ સોપડી બનાવવાની છે. તો તે આપણે કઈ રીતના બનાવી, તેમાં કઈ સામગ્રી જોઈએ તે હું બતાવું. તો આપણે સફેદ તલ લીધા છે, આ આપણે ગોળ લીધો છે, આ આપણે છે તે ઘઉંનો કરકરો લોટ આવે છે તે લીધો છે, જે ભાખરીમાં યુઝ થાય છે તે, અને તેની સાથે આ આપણે ઘી લીધું છે અને આ છે તે દૂધ લીધું છે. ને હવે આપણે બનાવવાના છે ગોળ સોપડી. કેમ કે આપણે છે તે આ રીતના ગોળ અને તલનું મહત્ત્વ છે તે મકરસંક્રાંતિમાં વધારે છે કે ગોળ તલને છે તે દાન કરવું જોઈએ વધારે પ્રમાણમાં. તો આપણે ગોળ તલનો યુઝ કરી અને આપણે ગોળ સોપડી આજે બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી તે આગળ આપણે જોઈ લઈએ. તો આપણે છે તે પહેલાં આપણે ઘી આપણે કડાઈમાં મૂકી દીધું છે. તો ઘી ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો ઘી ગરમ થવા દઈએ. હવે આપણું ઘી છે તે ગરમ થઈ ગયું, તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે અહીં આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે તે નાખીને આપણે પહેલાં તેને આપણે શેકવાનો છે. તો તે આપણે નાખી દઈએ. તો આ રીત નાખી અને તેને આપણે શેકી નાખીએ. તો ગેસને સ્લો રાખીને જ આપણે શેકવાનો છે. તો આ રીતના આપણે તેને સરસ મજાનો ગેસને સ્લો રાખીને શેકતા રહીશું. તો હવે આપણો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે સરસ મજાનો આ રીતના આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો પહેલાં તેને આપણે ઠંડો થવા માટે થઈ અને ગેસને આપણે ઓફ કરી અને તેને આપણે નીચે ઉતારી લેશું. તો હવે આપણે ગેસનો ઓફ કરી દીધો, તો તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું ઠરવા માટે. તો આ રીતના આપણે કાઢી લઈએ એટલે ઠંડુ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો આને આપણે ઠંડુ થવા દેશું. તો ગોળ પાપડી બનાવતા હોય ત્યારે પણ ગોળનો યુઝ થાય છે, તો ગોળ સોપડી બનાવતા હોય ત્યારે પણ છે તો ગોળનો યુઝ થાય જ છે, એ ખાસ ધ્યાન રાખજો. તો તેના માટે થઈને આપણે ગોળ તો યુઝ કરવો જ પડે. તો આપણે ગોળ નાખી દીધો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો યુઝ કરો છો તો ગોળ સોપડી નથી કહેવાતી. તો હવે ગેસને આપણે છે તે મીડિયમ અથવા સ્લો રાખવાનો અને પછી ગોળને આપણે છે તે સરસ મજાનો આ રીતના આપણે હલાવતા જશું ને ઓગાળી નાખીએ. તો આ રીતના ગોળને ઓગાળી નાખશું. એ ગેસને હાવ સ્લો રાખો છો તો છે તે વધારે સારું, કે જેથી કરીને છે તે સરસ મજાનો ગોળ આ રીતના ઓગળી શકે.
તો હવે તમે જોઈ શકો છો ગોળ છે તે આ રીતના છે તે સરસ મજાનો છે તે ઢીલો થઈ ગયો છે. તો હજી તેને આપણે સાસણી બનાવવાની છે. તો આ રીતના તેને હજી આપણે હલાવતા રહીશું. તો હવે આપણે તેની અંદર દૂધ નાખી દઈએ, આ રીતની સાસણી થાય એટલે. તો હવે તેને પણ આપણે સખત આપણે હલાવતા રહીશું એટલે આપણું પરફેક્ટ એવું છે તે ગોળ દૂધ મિક્સ થઈ જાય. તો આ રીતના તેને આપણે હલાવતા રહીશું. જો તમને આમાં ગોળની સાસણી થઈ કે નથી થઈ તે ખબર ન પડે તો તમે છે તે પાણીની અંદર છે તેમાં તમે ગોળ નાખી અને ચેક કરી શકો છો કે જે છે તે આસાનીથી તૂટી જાય, કડક થઈ જાય ને પણ તૂટી જતું હોય તો તે તમારે પરફેક્ટ ગોળ થઈ ગયો છે રેડી સાસણી માટે. તે રીતના પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતના તમે જોઈ શકો છો કે આપણે ગોળ છે તે સરસ મજાનો થઈ ગયો છે. કેમ કે આમ તો રતાશ ઉપર થઈ જાય એટલે ગોળ આપણો પરફેક્ટ એવી સાસણી થઈ જ ગઈ હોય, અમે એ જ રીતના ચેક કરીએ છીએ. તો આ રીતના થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે દૂધ નાખીને પણ સરસ મજાની સાસણી રેડી થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે આગળ નાખવાનું છે તે. તો હવે તેની અંદર સફેદ તલ આ રીતના નાખી દઈએ 2 ચમચી જેટલા, કેમ કે વરદાન પૂરતી જ આપણે નાખીએ છીએ અત્યારે. તો અગર તમે જો તો ખીહરના માટે બનાવતા હોય તો ત્યારે તમે છે તે સફેદ તલ વધારે યુઝ કરી શકો છો, કેમ કે ગોળ અને સફેદ તલનું મહત્ત્વ તે મકરસંક્રાંતિના દિવસે વધારે છે કે દાન કરવું તેના માટે થઈને. તો તમે છે તે ત્યારે ચોખ્ખો જ બનાવજો અને નાખજો પણ સફેદ તલ કોઈ પણ વસ્તુ બનાવતા હોય ત્યારે. તો આ રીતના રેડી થઈ જાય એટલે હવે તેની અંદર આપણે નાખી દઈશું જે અહીં આપણે લોટ છે ને ઠંડો થવા મૂક્યો હતો તે લોટ જ આપણે નાખવાનો છે. તો તે નાખી દઈએ. ત્યારે પણ આપણે ગેસને છે તે સ્લો જ રાખવાનો છે. તો ગેસને સ્લો રાખી અને તેને આપણે છે તે આ રીતના આપણે બધો નાખી દઈશું લોટને, તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો આ રીતના તેને મિક્સ કરતા રહેશું, જ્યાં સુધી થોડી વાર માટે કઠણ થાય ત્યાં સુધી તેને શેકાવા દેશું. તો આ રીતના મિક્સ કરી અને શેકાવા દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે છે તે આ રીતના ઉપર તમે ચમકતું દેખાતું હશે તો તે આપણું ઘી છે તે પાછું વળી ગયું છે. એટલે છે તે ઘી ઉપર આવી જાય મતલબમાં, તો એ આપણું છે તે ગોળ સોપડી છે તે રેડી થઈ જાય. તો હવે તેને આપણે ગેસને ઓફ કરી અને નીચે ઉતારી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે તે પ્લેટની અંદર પણ ઘી લગાવેલ છે, તો તેની અંદર જ આપણે નાખી દઈશું. જે અહીં આપણે છે તે ગોળ સોપડી છે તે રેડી કરી નાખ્યું છે તે બનાવીને, તો તે બધું એકસાથે નાખી દઈએ આ રીતે. તો આ રીતના છે તે સરસ મજાનું છે તે નાખ્યા બાદ તેને એક સરખું હવે લેવલ કરવાનું છે, તો તેનું આપણે લેવલ કરી નાખશું. તો હવે તેને આ રીતના કોઈ પણ સપટ વસ્તુથી લઈ અને તેને આપણે છે તે એક સરખું લેવલ કરશું, કેમ કે તમે છે તે તવીથાની મદદથી પણ તેનો લેવલ કરી શકો છો. તો આપણે તેને આ રીતના આપણે તેનું લેવલ બનાવી નાખશું કે જેથી કરીને આપણી સોપડી છે તે સરસ બને, એટલા માટે થઈને આ રીતના આપણે લેવલ કરી લઈએ. હવે તમે જોઈ શકો એક સરખું લેવલ થઈ જાય એટલે હવે તેની ઉપર આપણે સફેદ તલ નાખી દઈશું આ રીતના.
તો આ રીતે આપણે સફેદ તલ નાખી દઈએ કે જેથી કરીને છે તે જોતા જ છે તે બધાને ખાવાનું મન થઈ જાય તેવા જ આપણે છે તે ગોળ સોપડી રેડી રહે. તો આપણે તમે જોઈ શકો છો કે નાખી દીધું છે સફેદ તલ, તો તેને આપણે આ રીતના બેસાડી દેશું જેથી કરીને તે ઉખડી ના શકે. તો હવે આપણે આ રીતના છે તે ગોળ સોપડી ઠંડી થઈ જાય એટલે હવે તેની અંદર આપણે છે તે રાઉન્ડ શેપવાળું હોય તેને લઈ અને તેને આપણે છે તે આ રીતના આપણે વચ્ચે રાખી અને છે તે ગોળ સોપડી આપણે બનાવી છે તો ગોળ આકારનું હોય તો જ છે તે આપણી સોપડી પરફેક્ટ કહેવાય. તો આ રીતના તમે જોઈ શકો છો કે સરસ મજાનું છે તે ગોળ આકાર આપણે પહેલાં કરી નાખશું. ગરમ હોય છે ત્યારે જ કરવાનું, સાવ ઠંડુ થાય પછી છે તેનો આકાર આ રીતનો પડતો નથી, તો તેને આપણે આ રીતના જ આપણે આકાર પાડી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણે ગોળ આકારથી આપણે છે તે ગોળ સોપડીનો આકાર આપી દીધો છે. તો હવે તેને આપણે બહાર કેમ કાઢવું તે હું બતાવી દઉં. તો હવે તેને આપણે આ રીતના કરીને અને કિનારીએથી છે તે પહેલાં આખું છે ગ્રાઉન્ડ હોય છે જે આપણે રાઉન્ડ કરેલું હોય તેમાંથી આપણે આ બહારનું હોય તે બધી આપણે કાઢી લેશું. ગોળ સોપડીનું ગોળ રાઉન્ડ હોય છે તેની ઉપરની સાઈડનું હોય છે તે બધી આપણે પહેલાં દૂર કરી લઈએ અને પછી જ આપણે છે તે બધી આ રીતના આપણે કરશું આગળ કે ગ્રાઉન્ડમાંથી અંદરથી આપણે છે તે ગોળ રાઉન્ડ કરેલ છે તે આપણે કઈ રીતના ઉખેડવું તે. તો હવે તમે જોઈ શકો છો કે કેવા સરસ મજાની છે આ રીતના આપણી છે તે ગોળ સોપડી છે તે બનીને રેડી થઈ ગઈ છે. કેમ કે એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવી છે તે આપણે આ રીતની આપણી છે તે ગોળ સોપડી બને છે. અને આ છે તે ગોળ અને સફેદ તલ બે મિક્સ હોય એટલે છે તેને તમે છે તે આમ પણ તમે યુઝ કરી શકો છો દાન દેવામાં પણ, મકરસંક્રાંતિમાં બાળકોને લાણી દેવામાં મતલબમાં. અને જે આપણે છે તો આની અંદરથી છે કિનારીએથી આપણે કાઢેલું છે તેમાંથી આપણે કઈ રીતના કરવું કે તેને આપણે ફેંકવાનું કે કંઈ નથી કરવાનું, તેને આપણે એને પણ આપણે યુઝ કરીએ. તો તે કઈ રીતના કરવું તે હું બતાવું. તો તમે જોઈ શકો છો કે તે અહીં આપણે અહીંયા વધેલું છે તે અહીંયા છે, તો તેમાંથી આપણે કઈ રીતના કરવું તે હું બતાવી દઉં. ગોળ આપણે લાડવિયું બનાવી નાખશું કે ગોળ સોપડીને લાડવિયું કઈ રીતના બને તે. તો તેના માટે થઈ તો તેને આપણે આ રીતના આપણે લુવર લઈ અને તેને આપણે છે તે આ રીતના રાઉન્ડ શેપ કરી નાખશું, એકદમ ગોલ ટાઈપ, જેથી કરીને છે તે આપણું પરફેક્ટ એવું છે તે રાઉન્ડ થઈ જાય. આ રીતના તમે જોઈ શકો છો કે રોલ ટાઈપ આપણું છે તે બની જશે એટલે છે તે લાડવિયું વરી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે લાડવિયું વારી લીધું છે અને આ રીતના આપણે છે તે ગોળ સોપડી પણ કરી નાખી, ગોળ સોપડી અને ગોળ લાડવિયું પણ રેડી છે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં તો બતાવજો કે તમે આ રીતની રેસીપી ક્યારેય બનાવી છે કે નહીં તે.
તો હવે તેને આપણે એક પ્લેટની અંદર આપણે અલગ કાઢી લીધું છે અને તૈયાર થઈ ગઈ છે આપણી ગોળ સોપડી. તે બંને આકારમાં આપણે રેડી કરી નાખી છે. એક આપણે લુવા આકારમાં આપણે આ રીતના આપણે ગોળ સોપડીને રેડી કરી છે અને એક આપણે ગોળાકાર આપણે ગોળ સોપડી રેડી કરી છે. તો તમે જોઈ શકો તૈયાર છે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો.